ગણ્યા દુમિયાને નોંધણા મારનારી માતા છું. વેળાએ સમો લઈ લે આદહોલા ગોદરે જોરા કરી એક માફો જોડીને આવીશું તો એ આયાની મારો ભગવાન લાજ રાખશે. ભાઈ પછી પોલમાં ઉભા રહ્યો તો જે બને શક્તિ 5-25 જગ્યાએ ઉભા રહેશો તો ભગવાન કોઈ દાડો તમારી લાજ નહીં લવા દે. હું માતા વિહેત બોલું છું. સમો જતો રહેશે નાગજી, પણ જો કદી ગોઢિયાનું ગોડદા મારું મારેલું ડાસું લાવવા જો તો દેહમાં મારું ન માતા નહીં.
પળના વેળા સિવાય કોઈ બનતું નહીં. મારે બારની દેવી, એ મારી ગેના ભગતની દેવી રો. એ
ખૂબ હારું નાગજી, ખૂબ ગણ્યા હારું. આવનાર જાનાર ભૂ પાવળિયું તમારે હવને હારું. હું ગેના મકવાણાની માતા આ વેળાએ ખૂબ પેટ ભરી અને આશી વર્તાવું છું. આ ચહેરનો મોઢો હોનાનો બનશે અને હજી સમો આવે સહેન છે. એક દાડો તો કદી ખવાયું ન રસું તો મારું નામ માતા નહીં, એવું મારું વિહેતનું કહેવું છે. પણ બાપા ખૂબ પાણીથી પાતળા રથથી જણા થઈ જાહો. અને હું એક શબ્દ કો અડધો કહેો ને અડધો તમે જોડે રાખશો તો કોઈ દાડો તમારું મારું ભલપણ નહીં થાય નાગજી. અને મને ઓળખીને હેડશો તરતો જગતમાં જોખા શાબાજી દીધી નથી ને આબાજી. હું વેળાએ માતા આવીશ. એ સમો જતો રે લાગજી વેળાએ યાદ તો હું આજે ધોણી પરગણાનું ગેનાનું પસાજ્યું દેરવાયું.
મારો નો ધાર નો વધાર, મારો વગડાનો વિહામો.
હારું, મારો માતાનો ભગવાન તમારી હવની લાજ રાખશે અને બેઠા ઉઠ્યાની લાજ હું માતા રાખશું. મારા વિહેતના ભગવાન કે છે અંતરના વર્તા છે. એક દાડો તો કઈ વેણી વેણી નાગજી ગણ્યા પૂરા ન કરું તો મારું નામ માતા નહીં. વેળાએ આવું હું ગેનાની બત્રીસીની વિહેત મેલડી પૂછું. પાવળિયું તમારે હારું જો કદી મારા ધોળ ગાતા હશો સતી રહેલો કોઈની ઓની વશ થવા જો તો હું આ જોરાપુરાની માતા મટી તો વેળાએ આવું મારું માતાનું કહેવું છે.
વિશ્વા માટે
જોરા ખૂબ હારું, હું તારા ગ્રહણની માતા છું અને ભગવાન તમારી પત રાખશે. પણ એ સતમાં રહેજો. આ સતમાં તો હું કોઈની જી નથી, નાગજી થવાની નથી. અને પ્રભુ કરશે. અને હું બીજું દેવ કહ્યું તમારી મોણાની શરત હશે તો મારે જરૂર એક દાડો આલવું પડશે, આલવું પડશે નહીં, આલવું પડશે. આજ તો કરોડોનું આજરું છે પણ એક દાડો ઈંટનો વેત નતો. નાગજી ચરમટા જે દાડે હોય આવીને બેઠેલી છે તે પરંપરા ભગવાન પાર પાડશે. પણ જે દોરી સહી રાખજો એમાં કોઈ આગા પાછું નહીં કરો તો ભગવાન ગણ્યા પાવળિયા કોઈ દાડો નહીં ખૂટવા જાય. હું ગેનાની માતા ભયો પછી કોઢિયાનું ગોડદા દેવનું મારું મારેલું ડાસું જાતું નથી. તે આવું કોઈ છે વેણ આડાવડું પડ્યું છે તો ખૂબ ચેતન યાદ તો પકવીને ઘેર ન લાવતો મારું નમ મકવાણાની માતા વિહેત નહીં લ્યા. જો આવું હું માતા વિહેત કહું છું, મારા ભગવાન કે છે
મારી એ મારી બારની વાજણ નજરે નો આઈ રો. ઓહો ગોડી બે ઘડી રોમ લાયના એ રા બે ઘડી રાવણ ઓટો મારણ રો. ઓહો આવજે આવજે માં મોડે મધરાતે તને ટવકો કર્યો, એ તું ટવકો નહીં ઓભળ રાજુ થારો.
એ પંચવાળો વેળાએ મારા જહુ માતાના રોમ રોમ છે. એ ભૂ પાવળીઓ, હું રાવણાની રશીલી માતા આઈ, ગેનાની બત્રીસીની ગણ્યા જહુ માતા છો. જો કદી અડધી રાતે ટવકો કરો ભેળી ન સુધરતો મારું નામ ઝાપડીની હું માતા આવીશું. પાવળીઓ, હું તમારી માતા છું. દોરા પોસ પંચાયત ગયા છે, ભેળા થઈને પંચાયતની પાક અહીંયા તો કઈ ટવકો પાડી ભેણા ભલે ન મોડું તો મારું નામ ઝાપડી નહીં. ભાઈ, હું ભુવાની બત્રીસીની માતા છું અને દોરાપુરાના ગોદરાની માતા છું, તો કદી પળ લઈને આવી છું. તો લાગી હાવ ભુવા તો ધોણી ઘેર ગયા છે, હું આ દોરાપુરાથી માફો જોડીને માતા આવી છું. જોઈ સમો આવે અને એક દાડો ઓય રમેળ આદરી છે અને પોસ પછી ગોમે ગોમેશી મહેમાન તેડાયા છે. પણ એ તો કરી ગણ્યા બન્યા ચેડે તો હાવ કે, પણ મોજ આપણી તો બન્યા પેલો કોસો કઈ સમો આવે અને શેતન રહેતો તો કરી દુનિયામાં આજ તો કરી ગોમના રાજા કરી મારો જહુનો ના ચેહરનો ભગવાન ફેવરે છે. પણ એ તો કરી નાગરી શરત ન સુખતા તો મલકે મલકના રાજા કરી ન ફેવરો તો રબારી મારું ન માતા.
ધન સતન ધન તારા અવતાર, એ મારી ધાયણો જની જહુ ખમા તન રો.
ખૂબ હારું. પછી લાગજી ગણ્યા આજ તો સભા છે, મંડળ છે, વેળાએ જોરા હું માતા આવીશ. પણ વાત કહું છું કે જો કરી આ કુળની માતા ચેહર હોય ન હોત અને આ સધી જો કરી ધોપે બાસ ને ભરી હોત તો ચરમટાનું ઘર આ ગામમાં ન હોત, હું માતા આવીશ. શું બોલું છું ભાઈ? એ વેણી નિષેધ રાશિ અને જો કદી એકને હોયા જેવા કરીને આ ગામમાં ફેરવ્યા છે એવી હોર રાખજો તો દુનિયામાં જોખા શાબાજી તો ચરમટું મારું નામ જવું માતા નહીં.
મામા.
આવો વેળાએ હું આજ તો જોરાપુરાના વિહેતના કોલની જહુ માતા બોલું છું. હો ભૂ પાવળી હારું અને લહેર બની જશે તો દુનિયામાં લાજ ન રાખો તો મારું નામ માતા નહીં.
આવજે.